નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર આપને રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. જો તમે દરરોજ તાજા બજાર ભાવ અને 100% સાચા બજાર ભાવ મેળવવા માગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં પેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળી રહે. અને ખેડૂત મિત્રો, તમારો એક સાથ સહકારને સપોર્ટની જરૂર છે. આપણા વિડીયોની અંદર વ્યૂઝ એકદમ ઓછા આવે છે, એટલે કે યુટ્યુબ આપણા વિડીયોને બીજા ખેડૂત મિત્રો સુધી પહોંચાડતું નથી. તો તમે આ વિડીયોને તમારા મિત્ર સુધી જરૂરથી મોકલી દેજો, જેથી કરીને તે પણ આપનો વિડીયો જોઈ શકે અને 100% સાચા બજાર ભાવ મેળવી શકે. તો ચાલો આજનો વિડીયો ચાલુ કરીએ. સૌપ્રથમ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો કપાસ 1500થી 1588 સુધી, ઘઉં લોકવાન 542થી 575 સુધી, ઘઉં ટુકડા 546થી 588 સુધી, બાજરી 400થી 490 સુધી, તુવેર 1660થી 2190 સુધી, ચણા પીળા 1280થી 1470 સુધી, ચણા સફેદ 1900થી 2800 સુધી, મગ 1340થી 1651 સુધી, વટાણા 1500થી 3405 સુધી, મગફળી 1100થી 1240 સુધી, તલ 1950થી 2510 સુધી, એરંડા 1090થી 1192 સુધી, સોયાબીન 800થી 827 સુધી, કાળા તલ 2940થી 3405 સુધી, લસણ 3450થી 5500 સુધી, ધાણા 1130થી 1375 સુધી, વરિયાળી 1000થી 1400 સુધી, જીરું 4200થી 4760 સુધી, રાઈ 1030થી 1230 સુધી, મેથી 950થી 1290 સુધી, રાયડો 940થી 1050 સુધી, ગવારનું બીજ 990થી 1000 સુધી, રજકાનું બીજ 2100થી 4880 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ આપણે તો ઘઉં 540થી 570 સુધી, કપાસ 1001થી 1531 સુધી, મગફળી ઝીણી 901થી 1176 સુધી, મગફળી જાડી 851થી 1231 સુધી, એરંડા 900થી 1181 સુધી, જીરું 3551થી 4791 સુધી, ડુંગળી લાલ 301થી 746 સુધી, બાજરો 361થી 471 સુધી, મગ 1221થી 1581 સુધી, ચણા 1301થી 1491 સુધી, સફેદ ચણા 1501થી 3101 3011 સુધી, અડદ 1501થી 1801 સુધી, તુવેર 1200થી 2091 સુધી, રાયડો 1176થી 1176 સુધી, મેથી 701થી 1131 સુધી, વટાણા 650થી 2751 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં લોકવાન 450થી 586 સુધી, ચણા 1280થી 1457 સુધી, ચણા સફેદ 1600થી 2000 સુધી, જીરું 3500થી 4440 સુધી, તલ 1800થી 2510 સુધી, ધાણા 1100થી 1315 સુધી, મગ 1400થી 1540 સુધી, બાજરો 380થી 480 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં લોકવાન 470થી 571 સુધી, ઘઉં ટુકડા 450થી 602 સુધી, મકાઈ 490થી 540 સુધી, ચણા 1230થી 1485 સુધી, એરંડા 1010થી 1158 સુધી, જીરું 3000થી 4625 સુધી, તલ 1685થી 2510 સુધી, કાળા તલ 3000થી 3537 સુધી, ધાણા 1000થી 1200 સુધી, મગ 1296થી 1536 સુધી, સિંગદાણા 1030થી 1419 સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આજના આપણા રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો ખેડૂત મિત્રો આપણી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળી રહે. અને આપેલા કોડને સ્કેન કરીને અથવા તો આપેલા નંબર પર મેસેજ કરીને. અને ખેડૂત મિત્રો, આપણા વોટ્સએપ ગ્રુપની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે, તમે ત્યાંથી પણ જોડાઈ શકો છો. આપણા ગ્રુપની અંદર ચોક્કસથી જોડાજો, જ્યાં તમને ખેતી વિશેની અંગત માહિતી તેમજ અન્ય યોજનાઓની પણ માહિતી આપતા હોઈએ છીએ. અને આપણા વિડીયો યુટ્યુબ બીજા ખેડૂત મિત્રોને ઓછા બતાવે છે, તો આ વિડીયોની લિંક તમારા ખેડૂત મિત્ર સુધી ચોક્કસથી શેર કરજો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર.